Chhotaudepur માં દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. નગરપાલિકા દ્વારા કામગીરી કરાઈ છે. મહિલા પોલીસ સ્ટેશન સામેના દબાણો દૂર કરાયા છે. સરદાર બાગ, ઝંડા ચોક વિસ્તારમાં દબાણો હટાવાયા છે. અડચણરૂપ લારી, ગલ્લા, તંબુઓ દૂર કરાયા છે. પોલીસ સહિત અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ તારીખ 20 માર્ચ 2025ના રોજ છોટાઉદેપુર નગરપાલિકાની ટીમ દ્વારા પોલીસની મદદથી કુસુમસાગર તળાવની આસપાસ આવેલા 450 જેટલા મરી મસાલા લારી ગલ્લા વાળાને હટાવવામાં આવી રહ્યા છે અને આવનારા દિવસોમાં આ લોકોને જૂના શાક માર્કેટમાં ખસેડવામાં આવશે. સરકારશ્રી દ્વારા, Gujarat State Legal Service Authority દ્વારા, ગુજરાત રોડ સેફ્ટી દ્વારા અને શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા વારંવાર સૂચનાઓ બહાર પાડવામાં આવી છે કે શહેરમાં કોઈપણ પ્રકારના દબાણ ચલાવવામાં આવવાના નથી. આ માટે અમે આ કાર્યવાહી કરી રહ્યા છે. આવનારા દિવસોમાં આ લોકો માટે નવીન શાક માર્કેટની ફાળવણી કરવામાં આવશે અને આપણે આશા રાખીએ છીએ કે 6થી 8 મહિનાની અંદર નવું શાક માર્કેટ બની જશે.
કેટલા દબાણો?
450 જેટલા.